માતા કી વંદે વ્યસનોથી દૂર રહો.
છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના વાલોઠી સી આર સી ક્લસ્ટરમાં પ્રજાસત્તાક દિનની પૂર્વસંધ્યાએ જનજાગૃતિ રેલીનું આયોજન કરાયું હતું. છવ્વીસમી જાન્યુઆરીના રોજ દેશમાં રાષ્ટ્રભક્તિના ભાવથી છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી થનાર છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના વાલોઠી સી આર સી ક્લસ્ટરના વાજપુર, વાલોઠી, બામરોલી, કથોલા, મુડિયારી અને શિવજીપુરા ગામોમાં પ્રજાસત્તાક દિવસની પૂર્વસંધ્યાએ વ્યસન મુક્તિ, કુરિવાજો નાબૂદી અને રાષ્ટ્રભક્તિનો સંચાર થાય તે હેતુથી બાઇક રેલીનું આયોજન કરાયું હતું. બાઇક રેલી વાજપુર ગામની પ્રાથમિક શાળાથી પ્રયાણ કરી વાલોઠી, બામરોલી, કથોલા, મુડિયારી થઈ શિવજીપુરા ખાતે સમાપન થયું હતું.
છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિનની ઉજવણીના પૂર્વ સંધ્યાએ, એટલે કે આજરોજ પચીસમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ વાલોઠી સીઆરસી સેન્ટરમાં સમાવિષ્ટ તમામ ગામોમાં જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. સમાજમાં પ્રવર્તેલા કુરિવાજો નાબૂદ કરવા, વ્યસનો દૂર કરવા, બાળ લગ્નો દૂર કરવા, શિક્ષણનું પ્રમાણ વધે તેમજ રાષ્ટ્રીય તહેવારોની ઉજવણીમાં તમામ વ્યક્તિઓ જોડાય, તમામ નામો દેશભક્તિનો વિકાસ થાય, રાષ્ટ્રભાવના વિકસે. સ્વામી વિવેકાનંદ, મહર્ષિ અરવિંદે જેવા મહાપુરુષોએ ભવિષ્યવાણી કરેલી એ મુજબ આજે ભારત વિશ્વગુરુ બનવા તરફ અગ્રેસર છે. તો આ સમાજમાં પ્રવર્તેલા કુરિવાજો, વ્યસનો જો દૂર થાય તો આપણે સૌ શ્રેષ્ઠ કર્તવ્ય પાલન કરીને ભારતને, આપણા દેશને વિશ્વગુરુ બનાવવા માટે તમામ કર્તવ્યનું આપણે પાલન કરવા એ કટિબદ્ધ બની અને અમે જનજાગૃતિ ફેલાવવા માટે આજે બાઇક રેલી લગભગ વીસ કિલોમીટર જેટલું અમે બાઇક દ્વારા રેલી કરી ગામે ગામ ફરવાના છીએ.